નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ ચારમાં જે ગુજરાતીનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું આજે આપણે સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર હોય, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એકમાં છે, નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે અને વિરામ ચિહ્નોનો ઉપયોગ કરીને અનુલેખન કરો. અનુલેખન એટલે કે તમારે જોઈ જોઈને લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમે સુંદર સરસ મજાના અક્ષરો, સૌથી આગળ તમારે પેરેગ્રાફ પણ પાડવાનો છે અને વિરામ ચિહ્નોની ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખીને તમારે અનુલેખન કરવાનું છે, જેથી કરીને તમને પૂરેપૂરા પાંચ માર્ક અહીં મળી શકે. અહીં આપેલો પેરેગ્રાફ છે, તમે રફ બુકમાં જરૂરથી એકવાર લખજો, જેથી કરીને લેખનનો મહાવરો થાય. આગળ છે પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, આપેલા ફકરામાં યોગ્ય સંયોજક મૂકીને ફકરો પૂર્ણ કરો. અહીં આપણને કૌંસમાં સંયોજક આપેલા છે, પણ, જેમ, તે, તેની, તો. તો આ પાંચ સંયોજકનો ઉપયોગ કરીને પાંચ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે અને એ પેરેગ્રાફ તમારે નીચે જગ્યા આપેલી છે એમાં જોઈને આખો લખવાનો છે. ચાલો ખાલી જગ્યાનો અભ્યાસ કરી લઈએ. સમય પાણીના રેલાની જેમ વહેવા લાગ્યો. બકરીનું બચ્ચું તો સિંહણને ધાવીને ખૂબ હષ્ટપુષ્ટ થઈ ગયું. હવે તે કદાવર બકરો બની ગયું હતું. તેની આગળ સિંહનું બચ્ચું પણ નાનું લાગતું હતું. તો આ રીતે યોગ્ય સંયોજક મૂકીને ખાલી જગ્યા પૂરી કરીને ફકરો લખવાનો છે. એના પછી પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, આપેલું વાક્ય વાંચી તેમાં કયો ભાવ રહેલો છે તે પસંદ કરી સાચો વિકલ્પ ઓળખી ખરાની નિશાની કરવાની છે. મમ્મી મચ્છીએ ગોળ ન આપતા મિન્ટુભાઈ ખીજાયા. ખીજાયા એટલે કે ગુસ્સે થયા. તો જવાબ આવશે બ. વિમલે એક વૃદ્ધને રસ્તો ઓળંગવામાં મદદ કરી. આ વાત સાંભળીને તેના પપ્પાને શું થયું હશે? કોઈને આપણે મદદ કરી તો એના પપ્પા હંમેશા ગર્વ અનુભવે. તો જવાબ આવશે ડ. ત્રીજું છે, હોસ્ટેલથી ઘણા સમયે ભાઈ ઘરે આવતા બેન તેને ભેટી પડી. તો ભાઈ પ્રત્યેનો જે વહાલ છે એ અહીં જોવા મળે છે. તો અહીંયા જવાબ આવશે વહાલ. આજે વિશાલ ચોટીલા ફરવા જવા માટે તલપાપડ હતો. તલપાપડ એટલે કે ઉત્સાહિત હતો. પાંચમું છે, રીના વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ નંબર આવતા લાવવા મમ્મીએ શું થયું હશે? મમ્મી છે એ ખુશી અનુભવે છે.
પ્રશ્ન ચારમાં આપેલું છે, નીચેના ચિત્રનું વર્ણન સાત આઠ લીટીમાં કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એક ચિત્ર આપેલું છે, એક વ્યવસાયકારનું ચિત્ર છે. એ વ્યવસાયકાર દરજી છે કે જે કપડાં સીવવાનું કામ કરે છે. તો શેની મદદથી કરે છે, કેવા કપડાં સીવે, કપડાં સીવવામાં કઈ બાબતોનું ધ્યાન રાખે, એના વિશે તમે લખી શકો. મેં અહીં ચાર પાંચ વાક્ય લખ્યા છે. આ દરજીનું ચિત્ર છે. દરજી કપડાં સીવે છે. દરજી પાસે કપડાં સીવવાનો સંચો હોય છે. દરજી શર્ટ, પેન્ટ, ડ્રેસ વગેરે સીવે છે. દરજી ફાટેલા કપડાં પણ રિપેર કરે છે. અને સાથે સાથે સીવવાની પ્રક્રિયા છે. સૌથી પહેલાં દરજી છે એ કોઈ પણ કાપડ કપડાનું માપ લે છે. માપ લીધા પછી કાતર વડે કાપે છે અને પછી દોરા વડે સિલાઈ કરીને તેને સાંધે છે. તો એવું પણ તમે લખી શકો, જેથી કરીને આપણે સાતથી આઠ વાક્ય બની જાય. પ્રશ્ન નંબર પાંચ, સૂચના મુજબ જવાબ આપો. નીચે આપેલ શબ્દોના મૂળાક્ષરને યોગ્ય રીતે ગોઠવી શબ્દ બનાવો. જમોજામમાંથી બનશે મોજ મજા, રિયોદમાંથી બનશે દરિયો, વત વિધિમાંથી બનશે વિધિવત. બીજું છે, આપેલા શબ્દની ધારણા કરીને નવો શબ્દ બનાવો. તો દીકરો, તો આપણે કોઈ પણ વિશેષણ બનાવી સંસ્કારી, તો અહીં રંગબેરંગી પંખી અને મીઠું બંધ. આપેલા શબ્દની ધારણા કરીને નવો શબ્દ બનાવો, તો આ રીતનો શબ્દ નવો શબ્દ એડ કરીને બનાવી શકાય. પ્રશ્ન નંબર કમાં આપેલું છે, આપેલ વાક્યમાંથી સાચો શબ્દ શોધીને વાક્ય લખવાનું છે. એક વખત સિંહ ખાલી જગ્યામાં ફરી રહ્યો હતો. વનમાં આવે તો રણ ઉપર છેકો મારી દેવાનો છે. વાક્ય ફરીથી લખવાનું છે. એક વખત સિંહ વનમાં ફરી રહ્યો હતો. બીજું છે, સમય પાણીના રેલાની જેમ વહેવા લાગ્યો, તો વેલા ઉપર છેકો મારી દેવાનો છે અને વાક્ય લખવાનું છે. પ્રશ્ન નંબર ડમાં આપેલું છે, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઝાડ અને પંખી, તો ઝાડ પર પંખી બેસીને ગીત ગાય છે, એવું કોઈ પણ. મોર અને કલગી, તો મોરની માથે સુંદર કલગી હોય છે. નિશાળ અને દફતર, નિશાળના દફતરનો ખૂબ જ ભાર છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું વાક્ય લખ્યું છે. તમને પણ વધારે પડતો જો પુસ્તકો અને લઈ જતા હશો તો તમને પણ બેગનો ભાગ ભાર લાગતો જ હશે. પ્રશ્ન નંબર છમાં આપેલું છે, દરજીભાઈ પાસે કાતર, કાપડ, દોરા, સિલાઈ મશીન વગેરે છે, તો તેનો ઉપયોગ કરીને કાપડમાંથી વસ્ત્ર બનાવવાની જે પ્રક્રિયા છે એ તમારે લખવાની છે. તો દરજી કપડાં પહેરવાનું સૌથી પહેલાં, પહેરનારનું સૌથી પહેલાં માપ લે છે, તે મુજબ કાતર વડે કાપડને કાપે છે. ત્યારબાદ દોરા અને સિલાઈ મશીન વડે સીવે છે. ત્યારબાદ બટન અને જીપર એટલે કે ચેન લગાવીને વસ્ત્રને તૈયાર કરે છે. તો આ રીતની પ્રક્રિયા લખી શકાય. પ્રશ્ન નંબર સાત છે, નીચે આપેલા ફકરો વાંચી તેના આધારે પ્રશ્નના જવાબ લખો. અહીં આપેલો પેરેગ્રાફ છે, સરસ મજાનો કુકડીવાળો છે. એ કુકડી ખૂબ જ હોશિયાર હતી. તો એ પેરેગ્રાફનું વાંચન તમે અહીંથી કરી લેજો. હું તમને પ્રશ્નના જવાબનું સોલ્યુશન આપી દઉં. કુકડી કઈ કઈ રીતે હોશિયાર હતી? તો ઈંડા સેવવામાં, ચણ વીણવામાં અને બચ્ચાને સાચવવામાં. તો કુકડી ઈંડા સેવવામાં, ચણ વીણવામાં અને બચ્ચાને સાચવવામાં હોશિયાર હતી. કુકડીને કઈ બે વાતનું દુઃખ હતું? એક તો ઊંચે ઉડાતું નથી અને બીજું એને રંગીન પીછા નથી. તો કુકડીથી ઊંચે ઉડાતું નથી અને તેને રંગીન પીછા નથી, એ બે વાતનું એને દુઃખ હતું. બધી કુકડીએ કઈ રીતે બોલાવતા હતા? બધા કુકડીને ખૂબ જ માનથી અને પ્રેમથી બોલાવે છે. તો આ રીતના જવાબ લખવાના છે. તો આ હતું ધોરણ ચારના ગુજરાતીનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. બીજા વિષયના પેપરના વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવા વીડિયો તમને ઝડપથી મળતા રહે. તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.